બૉલીવુડ એક્ટર સુશાંત સિંહ રાજપૂતના નિધનથી આખા દેશને આઘાત લાગ્યો હતો. આ સમાચાર આવ્યા બાદ તેમના પરિવાર અને મિત્રોથી લઈને ફિલ્મ ઇન્ડસ્ટ્રીઝ અને સામાન્ય લોકો આઘાતમાં છે. ચૌદ જૂન બે હજાર વીસના રોજ સુશાંત અને બાંદ્રા એરપોર્ટ એપાર્ટમેન્ટમાં મૃત હાલતમાં મળી આવ્યો હતો. અહેવાલોમાં એવું જાણવામાં મળ્યું હતું કે તેણે આત્મહત્યા કરી હતી. જો કે આ મામલે તપાસ શરૂ કરવામાં આવી, જે હજુ સુધી કોઈ નિષ્કર્ષ પર પહોંચી નથી. જેથી આ મામલે સિંહ રાજપૂતની બહેન શ્વેતા સિંહ કીર્તિએ પીએમ નરેન્દ્ર મોદીના નામે સોશિયલ મીડિયા પર એક વીડિયો મેસેજ શેર કર્યો છે અને તેમને આ મામલે હસ્તક્ષેપ કરવાની વિનંતી કરી છે. મહત્વનું છે કે સુશાંતના પરિવારે સુશાંતની ગર્લફ્રેન્ડ રિયા ચક્રવર્તી વિરુદ્ધ એફઆઈઆર નોંધાવી છે. કેસ નોંધવામાં આવ્યો હતો અને કેસની તપાસ સીબીઆઈને સોંપવામાં આવી હતી, પરંતુ સુશાંતનો પરિવાર અને તેના ચાહકો હજુ પણ આ તપાસના અપડેટની રાહ જોઈ રહ્યા છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.